બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. ફાગણ સુદ પૂનમના દિવસે જિલ્લા સહિત ઓલપાડ તાલુકાના વિવિધ ગામડાઓમાં કે શેરીઓમાં હોળી પ્રગટાવી, પૂજા અર્ચના કરી, પ્રદક્ષિણા કરી ઉજવણી કરવામાં આવી છે. પરંતુ ઓલપાડ તાલુકાનું સરસ ગામ અનોખી રીતે, અલગ જ રીતે હોળીની ઉજવણી કરવામાં આવી છે.
વર્ષોથી હોળી દહન બાદ ધગધગતા અંગારા પર બાળકો, યુવાનો અને વૃદ્ધાઓ ખુલ્લા પગે ચાલે છે, દોડે છે, પણ આજ દિન સુધી કોઈ દાઝ્યું નથી. આ પરંપરા વર્ષોથી ગામમાં ચાલી આવી છે. અંગારા પર ચાલતા યુવાનોને જોવા સુરત શહેર સહિત આજુબાજુના વિસ્તારમાંથી હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડે છે. તો વાત કરીએ ઓલપાડ તાલુકાના સરસ ગામની, કે જ્યાં વર્ષો જૂની પરંપરા ભાગરૂપે દર વર્ષની જેમ આ વર્ષે પણ આખું ગામ રાત્રે હોળી માતાને પ્રગટાવી, પૂજા અર્ચના કરી ભભૂકતી આગ નજીક એકત્રિત થઈ તેના અંગારાને ખુલ્લી જગ્યા પર પાથરવામાં આવે છે. ત્યારબાદ વર્ષોથી ગામના લોકો પોતાની પરંપરા યથાવત રાખતા અંગારા પર ભક્તો શ્રદ્ધાથી ચાલી સળગતા અંગારા પર ચાલવા છતાં આજ દિન સુધી કોઈ પણ દાઝવાના કે જાનહાનિ નોંધાઈ નથી. ત્યારે આશ્ચર્ય પમાડે છે તેમ કથન કાળજાનો માનવી પણ દંગ રહી જાય છે. ગ્રામજનો કહી રહ્યા છે કે આ અંગારામાં ચાલવાથી આજ દિન સુધી કોઈને પણ ઈજા કે કશું થયું નથી, જ્યારે શ્રદ્ધા અને વિશ્વાસથી કોઈ પણ ચાલી શકે છે.
मैं प्रॉपर सरस गांव का ही हूँ। यहाँ पे ये होली का जो त्यौहार मनाया जाता है सालों से, सालों से यानी करीबन 2-3 पीढ़ी से यहाँ पे ये सेलिब्रेट होता है। और उसमें महत्वता तो ये है कि होली प्रगटाने के बाद में वो कोयले बिछाने के बाद में जो बच्चे लोग हैं गांव के और बाहर के भी, जिसकी श्रद्धा है, वो तालाब में स्नान करके आके उसके पे चलते हैं।
હું અહીંયા 2થી 3 વખત અહીંયા દર્શન માટે આવ્યો છું અને यहाँ आया हूँ। यहाँ जो होलिका माता का जो हिंदू धर्म रीति रिवाज से ये त्यौहार चलता है बरसों से, यहाँ लोग बड़ी श्रद्धा और विश्वास के साथ आते हैं और अपनी मनोकामना ये पूर्ण होती है।
और हमने बहुत टाइम से सुना हुआ था कि सरस गांव में बहुत अच्छे से होली का दहन होता है और हमने देखा था कि बहुत लोग ऐसे गर्म अंगारों पर चल के अपनी मनोकामना पूरी करते हैं। आज हमने लाइव देखा कि हाँ, ये सही बात है और लोगों को पैर में कोई छाले या कोई चीज़ नहीं होती है, क्योंकि ये श्रद्धा का विषय है।
ઓલપાડના સરસ ગામે આજે હોલિકા દહન કરતા પહેલા ગામના યુવાનો, બાળકો ગામના તળાવના સ્નાન કરે છે. પવિત્ર થઈ હોળી દહનની વિધિ કરવામાં આવે છે અને સંપૂર્ણ હોળી દહન થયા બાદ અંગારા ફેલાવવામાં આવે છે.